હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મહેસાણાના ફેમસ ઢાબા પર મળે એવા તુવેર ટોઠા ઘરે બનાવીશું. તુવેર ટોઠા બનાવવા ખૂબ જ સરળ છે. આ રીતે મસાલા કરી અને તમે બનાવી લીધા તો બધાને બહુ જ ભાવશે. તમે આને રોટલા, રોટલી, પરાઠા કે પછી બ્રેડ સાથે પણ સર્વ કરી શકો છો. તો ચાલો જોઈ લઈએ તુવેર ટોઠા કેવી રીતે બનાવવા. તુવેર ટોઠા બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા તુવેરો પલાળી છે. તો ટોટલ 2 કપ જેટલી તુવેરને મેં ઓવરનાઇટ પલાળી લીધી હતી. તો આ રીતે તુવેરો ફૂલી ગઈ છે. સૂકી તુવેર જ લેવાની અહીંયા આપણે. હવે આપણે તેને બાફવા માટે કુકરમાં એડ કરી દઈશું. સાથે આપણે જરૂર મુજબ પાણી એડ કરી દઈશું. તો ટોટલ મેં 3 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. સાથે તુવેર ફટાફટ બફાઈ જાય એના માટે મીઠું એડ કરી દેવાનું છે અને કુકરનું ઢાંકણ બંધ કરી આપણે 4થી 5 વિસલ કરી લેવાની છે. તો પ્રેશર ખતમ થાય પછી આપણે ચેક કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે તુવેર આપણી આ રીતે એકદમ પરફેક્ટ બફાયેલી હોવી જોઈએ. તો આપણે વધારે નથી ઓવરકુક કરવાની. હવે આપણે તેનો વઘાર કરીશું. વઘાર કરવા માટે એક પેનમાં આપણે 2 મોટા ચમચા જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં એક મોટી ચમચી જીરું એડ કરીશું. જીરું સરસ મજાનું ફૂટે એટલે આપણે તેમાં ખડા મસાલા એડ કરવાના છે. જેમ કે મેં અહીંયા લવિંગ, તજપત્ર, તજનો ટુકડો, સૂકા લાલ મરચાં એક એડ કર્યું છે. ઇલાયચી હોય તો તમે એડ કરી શકો છો. થોડીક વાર તેને સાતડી લઈશું અને પછી આપણે તેમાં હિંગથી વઘાર કરવાનો છે. અહીંયા મેં 1 ચમચી સૂકા લસણ અને મરચાં આદુની 1 ચમચી પેસ્ટ એડ કરી છે. તો એને પણ આપણે સાતડી લઈશું. તો ગેસની ફ્લેમ અહીંયા આપણે સ્લો કરી દઈશું, જેથી લસણ આપણું બળી ના જાય અને તરત જ આપણે લીલું લસણ એડ કરી દઈશું. તો જ્યારે પણ તુવેર ટોઠા બનાવતા હોય ત્યારે લીલું લસણનું પ્રમાણ થોડું વધારે રાખવું, જેથી તુવેર ટોઠા આપણા ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો આ તુવેર ટોઠા લીલા લસણમાં બને છે એટલે તેની ક્વોન્ટિટી થોડી વધારે રાખવી. તો મેં અહીંયા ટોટલ 1 કપ જેટલું લીલું લસણ લીધું હતું. હવે આપણે અહીંયા 2 મોટી સાઇઝની ડુંગળીને મેં ગ્રેવી કરી લીધી છે. તો ડુંગળીની ગ્રેવી એડ કરી ગ્રેવીને પણ થોડીક વાર માટે સાતડી લેવાની છે. તો જ્યારે પણ ડુંગળીની ગ્રેવી એડ કરો ત્યારે ગેસની ફ્લેમ હાઈ રાખવાની, જેથી ફટાફટ આ ગ્રેવી આપણી કૂક થઈ જાય અને થોડી હલકી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને સાતડીશું. પછી આપણે તેમાં ટમેટાની પ્યુરી એડ કરીશું. તો ટોટલ મેં 3 ટમેટાને પીસી લીધા હતા અને એને એડ કરીશું ગ્રેવી કરી અને સાથે ટમેટા એડ કરતાં જ આપણે મીઠું એડ કરી દઈશું, જેથી આપણી આ ગ્રેવી સરસ મજાની કૂક થઈ જાય. તો આપણે તુવેરને એકદમ ઘાટો ટેસ્ટ આપવા માટે અહીંયા મેં 2 ચમચી ચણાનો લોટ એડ કર્યો છે. તો આ રીતે ચણાનો લોટ આપણે ગ્રેવી સાથે જ એડ કરી દઈશું, જેથી આપણા તુવેર ટોઠા ખાવામાં ખૂબ સરસ લાગશે.
તો અહીંયા આપણે ગ્રેવી સરસ મજાની કૂક થઈ ગઈ છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. મસાલામાં જે રૂટીન કરતા હોય હળદર, ધાણા જીરું અને લાલ મરચું પાવડર એડ કર્યો છે. એ પણ તમને જો તીખું જેટલું પસંદ હોય એ પ્રમાણે એડ કરી લેવાનો. તો તમે જોઈ શકો છો કે શાકનો કલર આપણો સરસ મજાનો આવી ગયો છે અને ગ્રેવીને હવે આપણે મસાલા સાથે થોડીક વાર માટે કૂક કરવાની છે, જેથી બધા જ મસાલા આપણી ગ્રેવી સાથે ભળી જાય. તો થોડીક વાર મેં કૂક કરી લીધી છે ગ્રેવીને અને પછી તેમાં આપણે બાફેલી તુવેરો હતી અને એના પાણી સહિત જ એડ કરીશું. જે એ પાણી રહેલું છે એમાં તુવેરનો બધો ટેસ્ટ હોય છે, એટલે આપણે એ પાણીને બિલકુલ બહાર નથી ફેંકવાનું, આની અંદર જ એડ કરી દઈશું, એટલે ગ્રેવીવાળા આપણા તુવેર ટોઠા થઈ જશે. તો હવે આપણે તુવેરોને ઉકાળવાની છે. તો તમે જોઈ શકો છો કે દેખતા જ ખાવાનું મન થાય એવું આપણું આ ગ્રેવીવાળું તુવેરનું શાક છે. તો હવે આપણે તેને ઢાંકણ ઢાંકી થોડીક વાર માટે ઉકાળીશું, જેથી આપણા તુવેર ટોઠા એકદમ ગાઢા અને ટેસ્ટી બની જાય. તો ઢાંકણ ઢાંકી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં ટોટલ 7થી 8 મિનિટ આ ટોઠાને થવા દીધા હતા અને અહીંયા ટોઠા આપણા સરસ મજાના ચડી ગયા છે અને બનીને પણ તૈયાર છે. તો આપણે તેની ગ્રેવી આટલી થીક રાખીશું, જેથી આપણે તેને ભાત સાથે કે પછી પરાઠા, રોટલા સાથે પણ સર્વ કરી શકીએ. તો આપણે છેલ્લે બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે 2 ચમચી ગોળ એડ કરી દઈશું અને 1 ચમચી ગરમ મસાલો એડ કરી દઈશું, સાથે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણું તુવેર ટોઠાનું શાક બનીને તૈયાર છે. ગરમા ગરમ આ શાકને સર્વ કરો. જ્યારે વાડીમાં પ્રોગ્રામ થતા હોય છે ત્યારે આ રીતનું તુવેર ટોઠાનું શાક બનાવવામાં આવે છે. તો ઘરે પણ તમે ટ્રાય નથી કર્યું તો આ સૂકી તુવેરનું તુવેર ટોઠાનું શાક જરૂરથી ટ્રાય કરજો. રેસ્ટોરન્ટમાં કે પછી ઢાબા પર લોકો આ શાક ખાવા જતા હોય છે, સ્પેશિયલી શિયાળામાં. તો તમે ઢાબા સ્ટાઇલ આ રીતે શાક ઘરે પણ બનાવી શકો છો. તો વાડીમાં જ્યારે પ્રોગ્રામ થતો હોય ત્યારે આ શાકને બ્રેડ સાથે સર્વ કરવામાં આવે છે. તો આજે આપણે બ્રેડ સાથે સર્વ કરીશું. તો શાક અહીંયા આપણું બનીને તૈયાર છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું તુવેર ટોઠાનું શાક અહીંયા તૈયાર છે. તો આપણે તેને ગરમા ગરમ શાકને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે આ તુવેર ટોઠાનું શાક બનાવ્યું છે ક્યારે? જો બનાવ્યું હોય કે ખાધું હોય તો મને કમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. અને તમને જો આ રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે આ રેસીપીને શેર જરૂરથી કરી દેજો. અને મારી ચેનલ પર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બાજુમાં રહેલા બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જશે. તો આવી જ નવી રેસીપી સાથે આપણે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી બાય બાય, જય Shri Krishna. Thank you for watching.